આપણા બધાના ખિસ્સામાં એક નાનકડી ચિપ હોય છે, જે આપણી આખી ડિજિટલ દુનિયાનો દરવાજો છે, આપણું સિમ કાર્ડ. પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ જ નાનકડી ચિપ એક બહુ મોટો અદૃશ્ય ખતરો બની શકે છે? ચાલો, આજે આ સિમ ક્લોનિંગના જોખમને બરાબર સમજીએ.
આ સવાલ સાંભળીને જરા અજીબ લાગે, ખરું ને? કે ભાઈ, એક નાની અમથી પ્લાસ્ટિકની ચીપ વળી પૈસા કેવી રીતે ચોરી શકે? પણ આ ડરાવણી હકીકત છે. સીધી રીતે નહીં, પણ તમારું સિમ કાર્ડ હેકર્સ માટે તમારા બેંક ખાતા સુધી પહોંચવાની ચાવી બની શકે છે. પણ કેવી રીતે? બસ એ જ તો આજે જાણવાનું છે.
તો ચાલો, શરૂઆત કરીએ એકદમ બેઝિક સવાલથી. આ સિમ ક્લોનિંગ આખરે છે શું? નામ ભલે ગમે તેટલું ટેકનિકલ લાગે, પણ આ કોઈ રોકેટ સાયન્સ નથી. આ ટેકનોલોજીનો એક ખૂબ જ ખતરનાક દુરુપયોગ છે.
એકદમ સાદા શબ્દોમાં કહું તો સિમ ક્લોનિંગ એટલે તમારા સિમ કાર્ડની એક હુબહુ નકલ, એટલે કે ઝેરોક્સ કોપી બનાવી લેવી. હેકર્સ તમારી જાણ બહાર તમારા સિમની બધી જ ગુપ્ત માહિતી કોપી કરી લે છે અને એના જેવું જ બીજું ડુપ્લિકેટ સિમ બનાવી નાખે છે. મતલબ કે એક જ નંબર, પણ બે સિમ કાર્ડ, અને પેલું બીજું સિમ હોય છે હેકરના ફોનમાં.
હવે આ ક્લોનિંગ થાય છે કેવી રીતે એ સમજવું બહુ જરૂરી છે. જો, દરેક સિમ કાર્ડની અંદર બે સુપર સિક્રેટ કોડ હોય છે. પહેલો છે આઈએમએસઆઈ, જે સિમનું એક યુનિક ઓળખપત્ર, સમજો કે એનું આધાર કાર્ડ છે. અને બીજો છે કેઆઈ, જે નેટવર્ક સાથે જોડાવા માટેનો એક ખાનગી પાસવર્ડ છે. હેકર્સનો આખો ખેલ બસ આ બે કોડ ચોરવા પર જ ચાલે છે.
તમને જાણીને નવાઈ લાગશે, પણ આ પ્રોસેસ ચોંકાવનારી રીતે સહેલી છે. હેકરને બસ થોડીક જ મિનિટો માટે તમારું સિમ કાર્ડ જોઈએ છે. એ એને એક નાના સિમ રીડર ડિવાઇસમાં નાખે છે. આ ડિવાઇસ તરત જ પેલા આઈએમએસઆઈ અને કી કોડને કોપી કરી લે છે અને બસ, આ કોપી થયેલી માહિતીને એક નવા ખાલી સિમ કાર્ડ પર ચડાવી દેવાય છે. લો, થઈ ગયું તમારું સિમ ક્લોન. હા, બસ આટલું જ સહેલું છે.
તો હવે સવાલ એ થાય કે ભલે સિમ ક્લોન થઈ ગયું, એનાથી આપણને શું ફરક પડે? વેલ, ફરક બહુ મોટો અને બહુ ગંભીર પડી શકે છે. ચાલો, હવે એ જોખમો પર નજર કરીએ જે સીધા આપણા જીવન પર અસર કરી શકે છે.
સૌથી પહેલો અને સૌથી મોટો ખતરો છે પૈસાનો. જરા વિચારો, તમારા બેંકમાંથી આવતા બધા જ ઓટીપી હવે હેકરના ફોન પર જશે. એનો મતલબ શું? મતલબ કે બેંક અકાઉન્ટ ખાલી થતાં વાર નહીં લાગે. પણ વાત અહીં અટકતી નથી. તમારું વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધું જ હેક થઈ શકે છે. તમારી ઓળખ ચોરાઈ શકે છે અને તમારા નંબરનો ઉપયોગ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ માટે પણ થઈ શકે છે. એટલું જ નહીં, તમારા અંગત કોલ્સ અને મેસેજ પણ હવે અંગત નહીં રહે.
આ બધું સાંભળીને ગભરામણ થાય એ સ્વાભાવિક છે, પણ સૌથી મહત્વનો સવાલ એ છે કે જો આવું કંઈક થાય તો આપણને ખબર કેવી રીતે પડે? સારી વાત એ છે કે કેટલાક ચોક્કસ સંકેતો છે જે આપણને તરત જ ચેતવી શકે છે.
સૌથી મોટો અને ક્લિયર સંકેત: તમારા ફોનમાં અચાનક જ નેટવર્ક ગાયબ થઈ જાય અને નો સર્વિસ લખેલું આવે. યાદ રાખો, એક નંબર પર એક સમયે એક જ સિમ એક્ટિવ રહી શકે. જેવું હેકર એનું સિમ ચાલુ કરે, તમારું સિમ બંધ થઈ જશે. બીજું, તમારા મોબાઈલ બિલમાં કોઈ અજાણ્યા કોલ્સ કે ડેટાના ચાર્જ દેખાય અથવા તમારા મિત્રો ફરિયાદ કરે કે તમારા નંબર પરથી તેમને કોઈ વિચિત્ર મેસેજ મળી રહ્યા છે. આ બધા જ રેડ ફ્લેગ્સ છે, જેને ક્યારેય અવગણવા ન જોઈએ. ઓકે, તો આપણે ખતરો સમજ્યા, એના સંકેતો પણ જોયા. પણ હવે આવે છે સૌથી અગત્યનો ભાગ: આ બધાથી બચવું કઈ રીતે? ચિંતા ના કરો, જેમ દરેક તાળાની ચાવી હોય છે, એમ આ ડિજિટલ ખતરા સામે પણ સુરક્ષાના મજબૂત ઉપાયો છે. ચાલો, એના પર જ વાત કરીએ. સૌથી પહેલું અને સૌથી શક્તિશાળી પગલું: તમારા સિમ કાર્ડ પર પિન લોક સેટ કરો. આ એક નાનકડી સેટિંગ છે, પણ જો કોઈ તમારું સિમ કાઢી પણ લે, તો પિન વગર એ એના માટે નકામું છે. બીજું, તમારો ફોન ક્યારેય કોઈ અજાણી વ્યક્તિના હાથમાં ન આપો, ભલે પાંચ મિનિટ માટે પણ નહીં. ત્રીજું, જો શક્ય હોય તો ફિઝિકલ સિમને બદલે ઈ સિમ પર સ્વિચ કરો. ઈ સિમને ક્લોન કરવું લગભગ અશક્ય છે. અને છેલ્લે એક ગોલ્ડન રૂલ: કોઈ પણ શંકાસ્પદ લિંક્સ અને મેસેજથી હંમેશા દૂર રહો. અને માની લો કે તમને સહેજ પણ શંકા ગઈ કે કંઈક ગડબડ છે, તો શું કરવું? અહીંયા એક એક સેકન્ડ કિંમતી છે. એક પણ સેકન્ડ બગાડ્યા વગર પેલું કામ કરો: તમારા મોબાઈલ ઓપરેટરને ફોન કરીને તરત જ સિમ બ્લોક કરાવો. બીજું, તમારી બેંકને જાણ કરી દો અને ત્રીજું, નજીકના સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવો. યાદ રાખો, આવી સ્થિતિમાં તમારી સ્પીડ જ તમારું સૌથી મોટું હથિયાર છે. આખરે આ બધી વાતનો સાર એક જ વાક્યમાં છે: સાવચેતી એ જ સુરક્ષા છે. આપણી થોડીક જાગૃતિ અને સાવધાની જ આપણને આવા મોટા ડિજિટલ ફ્રોડથી બચાવી શકે છે. ટેકનોલોજી એક વરદાન છે, બસ તેનો ઉપયોગ સાવધાનીપૂર્વક કરવાનો છે. તો આખી ચર્ચાના અંતે હું બસ એક જ સીધો સવાલ પૂછવા માંગુ છું. શું તમારા સિમ કાર્ડ પર પિન લોક સેટ કરેલો છે? જો જવાબ ના હોય, તો મહેરબાની કરીને આ વિશ્લેષણ પૂરું થતાં જ સૌથી પહેલું કામ એ કરજો. આ એક મિનિટનું કામ તમારી વર્ષોની મહેનતને અને તમારી પ્રાઇવેસીને સુરક્ષિત રાખી શકે છે. જરૂર વિચારજો.